જય માતાજી મિત્રો, યુટ્યુબ ફેમિલી મજામાં મિત્રો? મિત્રો, આજે 4-5 દિવસ થયા છે વિડીયો બનાવે, કીધું વિડીયો બનાવે એક. મિત્રો, ગામમાં ગયા હતા મિત્રો, દૂધ ભરીને આવ્યા છે તરત. ખેતરમાં ઓટો મારવા કીધું. જો આપણે રેવૈયા કંઈક આ ટાઈપના થઈ ગયા છે મસ્ત. જો મિત્રો, જોરદાર થઈ ગયા છે રવૈયા આપણે દખણી રીંગણા. અને જો મિત્રો, પાલક ત્રીજી વાર આ ટાઈપનો પોગરી ગયો છે આપણે. જો ત્રીજો લવ છે મિત્રો પાલક, પણ હવે લોબુ કોઈ આવે એવું લાગતું નથી. જો મિત્રો, આવી હવે ડુંગ કાઢે છે એટલે કોમ આવશે નહીં. જો ડુંકી આવી જાય એટલે હવે મિત્રો લગભગ પૂરું છે. આટલો ફેરો વાઢી નાખશે, પછી વહી ગયા આમાં ધોણા પાછા ફેર ખેડી. જો આ બધી ડુંકું આવી ગઈ છે એટલે ના ચાલે હવે. આટલો તે દાડ નતો વાઢ્યો. જો મહેમાનો સારું રાખ્યો છે, કોઈ પરોણું બીજું આવે, કોઈ સંબંધ આવે, આપવા માટે રાખ્યો છે આટલો. જો મિત્રો, રજકાબાજી પણ આપણે આખા વર્ષથી જોરદાર આવે છે. જો ગાયો માટે ફૂલ સેફટી છે. કહાણા આવી ગઈ છે, પરે હજી વાઢાય છે અને આ ફેર વાઢવા આવી ગઈ છે આપણે. જો મિત્રો, રેગણાને લગભગ 40 દિવસ આસપાસ થવા થયું છે મિત્રો. જો આવડા આવડા થઈ ગયા છે, ફૂલ આવી ગયા છે હવે. જો મિત્રો, રીંગણાને ફૂલ આવી ગયા છે. જો જમીન ખાતરવા છે મિત્રો, એટલે જોરદાર થાય. જો બધેને ફૂલ આવી ગયા છે ઉપર, પણ હજી ટાઈમ લે છે લગભગ મહિનો. અત્યારે મિત્રો ચોમાસાને બાજરીને કવાઈ જાય ફૂલ, ભાદરવા પછી હજી બાજરી. અને જો પાયનું હતું હવે લગભગ વઢાઈ ગયું છે. જો હવે થોડું છે ને ફરી પોગર્યું, પણ હવે રાખવાનું નથી, વાઢીને ખેડી નાખવાનું છે વરાપ થાય એટલે. આ અને પેલો પાલક છે, વાઢીને ખેડી નાખવાનું છે.
આમાં કોકોઈ નાખો ગાય માટે, પછી પેલા આમ ધાણાવી નાખો પાલક કાઢીને. મિત્રો, અમારો વિડીયો જોજો, આગળ મળીએ. મિત્રો, જો આપણે જુવાર મસ્ત થઈ ગઈ છે જયંતિભાઈને. વરસાદ ધીરો ધીરો સારો આવે છે મિત્રો. જો મીઠો વરસાદ છે એટલે બહુ મસ્ત થઈ છે જુવાર મિત્રો. જો થોડું ઉરી આપશે એટલે જરા જોરદાર થઈ જશે. ખાતર બીજું હજી આપ્યું નહીં મિત્રો. જો જુવાર તો બહુ મસ્ત થાય અમારે. તો મિત્રો, આવી ગઈ આવી ગઈ. જયંતિભાઈને હજી ખાતર આપ્યું નથી, હવે આપશે એટલે થઈ જશે જોરદાર. જો મિત્રો, તો મિત્રો જો અમારે જયંતિભાઈને કોબીજ બહુ મસ્ત છે મિત્રો. જો મેં દઈને કમ્પ્લીટ કરી નાખ્યા છે, મસ્ત સોટી જશે ચોમાસું કોબીજ મિત્રો. જો આખા ખેતરમાં મસ્ત થયા છે મિત્રો. મહેનત કરી બહુ મસ્ત. જો ખોળ કેટલું ભરેલું હતું, બધી નિંદામણ કર્યું છે, હળીનું હશે તો દવા બીજી નાખવી પડે મિત્રો ટેમસરોમાં ખૂબ. જો ટોપ થયા છે મિત્રો કોબીજ. ધીરો ધીરો વરસાદ છે એટલે બહુ મસ્ત લાગી ગયા છે. જો મિત્રો, ઈયળનો પ્રોબ્લેમ મિત્રો વધુ રહે છે, આમાં દવા છોટવું પડે છે. જુઓ આ ટાઈપ અમુક નાની નાની ઈયળું પડે છે, ફૂગની દવા નાખવી પડે. ચોમાસામાં ફૂગ વધારે આવે છે આમાં. અને જો ફૂલ ઝાડ વાયા છે એક એક લાઈનમાં, ફૂલ ઝાડ મસ્ત થયા છે ગોટા. જો મિત્રો, છે બાકી કાંઈ ના ઘટે મિત્રો. આખું ખેતર વાયું છે ડેલું આપણે. ચોમાસે મગફળી તો પાડ્યા હતા મિત્રો, પણ કોબી સારા છે. જો ભાવ સારા રહે તો સારું રહે. મગફળી મિત્રો જોરદાર હતી, આમાં બધી હળી ગઈ હતી. ઉનાળો મગફળી ખાતર બિયારણના વળ્યા મિત્રો. કોબી બધું સારું છે.
મહેનત પણ બહુ સારી કરી છે અમારે ભાઈ એમની, જયંતિભાઈની, દલપતભાઈની. હવે લગભગ ચોક ચોક ખોડ થાય છે, વરાપ થશે એટલે મિત્રો ફેર ફરી વળશે એટલે નિંદમણ થઈ જાય મુક્ત હશે. બીજી બધી ભાઈ અને મગફળી છે મિત્રો. જો મગફળી પણ સારી છે. જો મિત્રો મગફળી છે, મગફળી પણ સરસ છે મિત્રો. બિયારણ ખરાબ આવી ગયું એટલે ભાજ પડી હતી આમાં, થોડા લેટ પાડ્યા, નકર મોટી મોટી હોત, પણ બહુ સરસ છે તોય ફેરવાઈ ગઈ. જો મિત્રો તાંદળદો છે, અડકલો ઉગેલો છે, એમાં ખાસા ડોકા દેખો છે. તો દરદાની ભાજી છે જો.